ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થા સાવ કથળેલી છે. વિકસિત ગુજરાત મોડેલમાં શિક્ષણ અવિકસિત હોય એવું લાગી રહ્યું છે. તમે ગામડાઓમાં જર્જરિત શાળાઓ કે પછી વિદ્યાર્થી વગરની શાળાઓ જોઈ હશે. ક્યાંક તૂટેલી ફૂટેલી તો ક્યાંક છત વગરની શાળાઓ પણ તમે જોઈ હશે. પણ આજે તમારા સુધી વાત કરવી છે શિક્ષક વગરની શાળાઓની, અને એ પણ એક બે બસો પાંચસો નહીં, શિક્ષક વગરના આખા જિલ્લાની વાત કરવી છે, જ્યાં સરકારી શાળાઓમાં ભણતા બાળકોનું શિક્ષકો વગરનું ભવિષ્ય શું એ સમજાતું નથી. નમસ્કાર, આપની સાથે હું સેજલ. એક એવો જિલ્લો જ્યાં એક મુદ્દે બહુ જ બુલંદી સાથે અવાજ ગુંજી રહ્યો છે. હવે તો વિરોધ પણ થઈ રહ્યો છે. કચ્છના લોકોની ચેતના જાગી છે, એની અસર બાળકોના મન પર પડી છે અને બાળકો આંખે પટ્ટી બાંધીને સરકારનો વિરોધ કરીને કરગરીને કહી રહ્યા છે કે અમારે ભણવું છે, સરકાર શિક્ષકો આપો. આટલો બુલંદ અવાજ સરકારના કાન સુધી કેમ નથી પહોંચી રહ્યો એ સૌથી મોટો સવાલ છે. સરહદી વિસ્તાર એવા કચ્છમાં શાળાઓની હાલત જોઈને તમારી આંખમાંથી પાણી નીકળી જશે. ખાનગી શાળાઓ તો છે જ નહીં, સરકારી શાળાઓ તો છે, પણ બાળકોના ભવિષ્ય માટે શિક્ષકો નથી. સરકારી શાળા છે તો પાંચ મહિના, છ છ મહિના કે વર્ષો સુધી એ શાળાઓમાં શિક્ષકો નથી. આખે આખા ગામ અને આખે આખી પેઢીઓ શિક્ષણથી વંચિત છે, પણ સરકારને દેખાતું જ નથી. મુન્દ્રાના નવીનાળમાં, ડેપા ગામમાં ત્રગડી શાળાના વિદ્યાર્થીઓએ આક્રમક રીતે વિરોધ કર્યો. એક પછી એક, એક પછી એક તમે રોજ કચ્છના કોઈને કોઈ વિસ્તારની શાળાના વિરોધના દ્રશ્યો જોતા હશો. શિક્ષકોની ઘટને લઈને બાળકોએ નારેબાજી કરી અને સરકારને સદબુદ્ધિ દે ભગવાન શ્રીરામ જયરામની ધૂન સાથે વિરોધ કર્યો. શિક્ષણનો અધિકાર સુરક્ષિત કરો એવી અપીલ સરકાર પાસે કરી, પણ સરકાર કેમ જોતી નથી એ સવાલ છે. મુન્દ્રા તાલુકાના હટડી ગામે પણ આવી જ રીતે વિદ્યાર્થીઓએ અને વાલીઓએ આક્રોશ વ્યક્ત કર્યો. અમે ભણવા માંગીએ છીએ પણ શિક્ષક વિના કેવી રીતે ભણીએ? આ સામાન્ય સવાલ સરકારને બાળકો કરી રહ્યા છે. બાળકોના આ સવાલનો જવાબ સરકારે આપવો જોઈએ. વાત કરી લઈએ આંકડાઓની, તો જ તમને ખ્યાલ આવશે કે આ માત્ર હવામાં વાતો નથી. કચ્છમાં શિક્ષકોની સંખ્યા એના વિશે વાત કરીએ, અબડાસામાં મંજૂર મહેકમ આઠસો બાવનનું છે. અબડાસામાં કામ કરતા શિક્ષકો ચારસો એક્યાસી છે, ખાલી જગ્યા ત્રણસો એકોતેર છે, બદલી થયેલા શિક્ષકો એકસો સિત્તેર છે. વિચારો, શિક્ષકો જ નથી, બાળકો ભણશે કેવી રીતે? અંજારમાં મંજૂર મહેકમ સાતસો બત્રીસ છે, કામ કરતા શિક્ષકો પાંચસો છ્યાસી, એમાંથી ખાલી જગ્યા એકસો ચોસઠ છે અને બદલી થયેલા શિક્ષકો એંશી છે. ભચાઉમાં મંજૂર મહેકમ નવસો બ્યાસીનું છે, કામ કરતા શિક્ષકો છસો ને ચોરાણું છે, ખાલી જગ્યા બસો અઠ્યાસીની છે, બદલી થયેલા શિક્ષકો એકસો ને ચોસઠ છે. ભુજમાં મંજૂર મહેકમ બે હજાર તેર છે, કામ કરતા શિક્ષકો સોળસો સાત છે, ખાલી જગ્યા ચારસો સાત છે અને બદલી થયેલા શિક્ષકો બસો ને અઢાર છે.
ગાંધીધામમાં મંજૂર મહેકમ ચારસો પંચ્યાસીનું છે, કામ કરતા શિક્ષકો ચારસો પચીસ જ છે, ખાલી જગ્યા સાઠ છે, બદલી થયેલા શિક્ષકો અઢાર છે. લખપતમાં મંજૂર મહેકમ આઠસો ચોર્યાસીનું છે, કામ કરતા શિક્ષકો બસો ને ઓગણસિત્તેર છે, ખાલી જગ્યા બસો પચીસની છે અને બદલી થયેલા શિક્ષકો સો છે. માંડવીમાં મંજૂર મહેકમ આઠસો ને બાણું છે, કામ કરતા શિક્ષકો છસો પાસઠ છે, ખાલી જગ્યા બસો સત્યાવીસ છે, બદલી થયેલા શિક્ષકો એકસો એક છે. મુન્દ્રામાં મંજૂર મહેકમ પાંચસો સત્તાણું છે, કામ કરતા શિક્ષકો ચારસો ને એકવીસ છે, ખાલી જગ્યાઓ એકસો છોતેર છે અને એમાંથી બદલી થયેલા શિક્ષકો એકસો ત્રીસ છે. નખત્રાણાની વાત કરીએ, મંજૂર મહેકમ નવસો પિસ્તાળીસનું છે, કામ કરતા શિક્ષકો પાંચસો પાસઠ છે, ખાલી જગ્યા ત્રણસો એંશી છે, બદલી થયેલા શિક્ષકો એકસો અડતાળીસ છે. રાપરમાં મંજૂર મહેકમ એક હજાર પાંચસો ને ચૌદનું છે, કામ કરતા શિક્ષકો એમાંથી એક હજાર બ્યાસી છે, ખાલી જગ્યા છે શિક્ષકોની એ ચારસો ને બત્રીસ બોલી રહી છે અને બદલી થયેલા શિક્ષકો છે બસો ને પાંત્રીસ છે. કચ્છની ઓગણીસ સરકારી પ્રાથમિક શાળાઓ છે, શિક્ષક વિહોણી છે. રાજ્યમાં ત્રણસો એકતાળીસ શાળામાં માત્ર એક જ વર્ગખંડ છે. એકવીસ હજાર પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ છે. સોળસો શાળાઓમાં એક જ શિક્ષક કાર્યરત છે. પાંચ હજાર પ્રાથમિક શાળાઓમાં રમવાનું ગ્રાઉન્ડ જ નથી. નવ હજાર પ્રાથમિક શાળામાં વર્ગખંડની ઘટ છે. ત્રણ વર્ષમાં એકસો એકાવન સરકારી શાળાઓ બંધ થઈ ગઈ છે. લખપતની તેર સરકારી હાઈસ્કૂલોમાંથી ત્રણમાં શિક્ષક જ નથી, જ્ઞાન સહાયકના આધારે શાળા ચાલી રહી છે. તો જ્ઞાન સહાયકોને કાયમી નોકરી કેમ નથી આપતા? બંને પચ્છમ વિસ્તારોમાં શિક્ષકોની ઘટના કારણે કથળેલ શિક્ષણની પરિસ્થિતિ વચ્ચે ધોરણ આઠ પછી ડ્રોપઆઉટનો રેશિયો વધી રહ્યો છે, જે ચિંતા સરકારને નથી થઈ રહી. કચ્છમાં લગભગ સો કરતા વધારે શાળાઓમાં ફક્ત એક જ શિક્ષક છે, જે સતત ઓછી હાજરી દર્શાવે છે. સૌથી વધારે સંવેદનશીલ શાળાઓમાં રાપર, ભચાઉ, માંડવી અને બન્ની ઘાસના મેદાન જેવા દૂરના તાલુકાઓ છે. બે હજાર વીસથી બે હજાર ત્રેવીસની વચ્ચે ગુજરાતમાં નોંધણી ન થવાને કારણે અથવા અત્યંત ઓછી વિદ્યાર્થીઓની સંખ્યાને કારણે નવ પૂર્ણ શાળાઓ અને સુડતાળીસ વ્યક્તિગત વર્ગો બંધ કરવામાં આવ્યા. કચ્છમાં પ્રાથમિક શાળાઓમાં છ થી આઠ ધોરણ બંધ થવાની સંખ્યાની જો વાત કરવામાં આવે તો રાપરમાં એવી પચીસ છે જ્યાં છ થી આઠ ધોરણ બંધ થઈ ગયા. ભચાઉમાં એવી એકત્રીસ શાળાઓ છે કે જ્યાં છ થી આઠ ધોરણ બંધ થઈ ગયા. ભુજમાં અઠ્યાવીસ શાળાઓ છે, માંડવીમાં વીસ છે, લખપતમાં પંદર છે, અબડાસામાં પંદર છે, અંજારમાં સાત છે અને નખત્રાણામાં એવી સાત શાળાઓ છે કે જ્યાં છ થી આઠના ધોરણ જ બંધ થઈ ગયા. રાજ્યમાં કુલ ચોપન શાળાઓ અને કચ્છમાં ત્રણ પ્રાથમિક શાળાઓ કાયમી ધોરણે બંધ કરવામાં આવી હતી. બે હજાર વીસમાં એકસો ને ઓગણએંશી ઉચ્ચ પ્રાથમિક વિભાગો બંધ થયા. બે હજાર સત્તરમાં પચીસ નાની પ્રાથમિક શાળાઓનું વિલીનીકરણ થયું. બાળકોનો શાળા પ્રવેશ થયો, પણ શિક્ષકોનો શાળા પ્રવેશ ક્યારે કરાવશો સરકાર?
કચ્છના ત્રણ હજાર કરતાં વધારે બીએડ પાસ વિદ્યાર્થીઓ નોકરી માટે વલખા મારી રહ્યા છે. ત્રણ વર્ષથી પૂર્ણ ભરતીની માત્ર જાહેરાત થાય છે, ભરતી નથી થતી. કચ્છના સ્થાનિક યુવાનોને રોજગારી મળે તો બાળકો સાથે તાદાત્મ્ય જાળવી શકાય અને એમનો પાયો મજબૂત બને. કચ્છમાં કાયમી ભરતી ન થાય ત્યાં સુધી વૈકલ્પિક સ્વરૂપે સ્થાનિક હંગામી ભરતી થાય એ પણ જરૂરી છે. એટલે અહીંના જે વિદ્યાર્થીઓ છે એના અભ્યાસ પર અસર ન પડે, એના ભવિષ્ય પર અસર ન પડે. અગાઉ ફરજ બજાવી ચૂકેલા પ્રવાસી શિક્ષકો, ટેટ ટાટ પરીક્ષા આપેલા ઉમેદવારો અને બે હજાર ત્રેવીસ પછી પીટીસી અને બીએડ તાલીમાર્થીઓ સહિત અંદાજે કચ્છમાં એક હજાર કરતા એક હજારથી પંદરસો ઉમેદવારો યોગ્ય લાયકાત ધરાવે છે. ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકોની ભરતીમાં માત્ર દસ ટકા કચ્છી શિક્ષકોને નિમણૂક અપાઈ છે. અગાઉના વર્ષોમાં ટાટ પરીક્ષા પાસ કરનારા કચ્છના ઉમેદવારોને અરજી કરવા દેવામાં આવી નથી, જે કેટલા અંશે વ્યાજબી છે? ધોરણ એકથી પાંચમાં જો સ્થાનિક ઉમેદવારોની ભરતી કરવામાં આવે તો માત્ર સો જ જગ્યા ભરાય. કચ્છમાં પચાસ જેટલી જગ્યાઓ ખાલી છે, ત્યારે બદલી પામેલા શિક્ષકોને છૂટા કરાય તો ચોવીસો જેટલી જગ્યાઓ ખાલી રહી જાય. નવા કચ્છી શિક્ષકો મળવાની શક્યતા ઓછી છે, ત્યારે અન્ય જિલ્લાના શિક્ષકોની જો કચ્છમાં ભરતી થાય તો જિલ્લા બદલી ન કરવાની શરતે થાય એ પણ જરૂરી છે. જ્યાં નિમણૂક ત્યાં નિવૃત્તિની શરતે જ ભરતી થવી જોઈએ. કચ્છમાં હાલ એ પરિસ્થિતિ છે. હાલ કચ્છમાં કાર્યરત સિત્તેર પ્રાથમિક શાળાઓને કચ્છી ભાષા શિક્ષકોને કચ્છી ભાષા આવડતી નથી. કચ્છમાં ધોરણ એકથી પાંચમાં પચીસો અને છ થી આઠમાં સોળસો વિદ્યા સહાયકોની ભરતી તાત્કાલિક કરવામાં આવશે એવા સમાચાર છે, પણ ભરતી થશે ક્યારે? કચ્છમાં સ્થાનિકોને ભરતીમાં અગ્રતા મળે એના માટે અનેક રજૂઆતો થઈ, પણ પરિણામો ન દેખાયા. વિશેષ ભરતીમાં પીટીસી બીએડ કરેલા અને ટેટ ટાટની મુદ્દત વીતેલા ઉમેદવારોને છૂટછાટ મળે તો દસ હજાર સ્થાનિકો શિક્ષક બનવા માટે તૈયાર છે એવી પણ માહિતી છે. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચોસઠ શિક્ષકોની અછત. કચ્છમાં છસો ને સોળ વર્ગની સામે ત્રણસો ને ત્રણ જ શિક્ષકો છે. બોર્ડના છાત્રોનું ધોરણ અને સત્ર પૂરું થાય છે ત્યારે જે આંતરિક કેમ્પ શાળાઓમાં ગાબડું વધારશે. અઠ્ઠાણુંમાં ઝીરો અને છપ્પનમાં એક જ શિક્ષક. કચ્છમાં શિક્ષકોની સ્થાનિક ભરતી અંગે શિક્ષિત ઉમેદવારોને ઠેંગો યથાવત છે. સરકાર હંમેશા જવાબ આપે કે વેદના સમજીએ છીએ, જલ્દી નિર્ણય કરીશું, પરિસ્થિતિને સમજીએ છીએ, પણ ક્યારે? એનો ઉત્તર કોણ આપશે? શા માટે જ્ઞાન સહાયક નથી બનવું એવું લોકો કહી રહ્યા છે, એવું ઉમેદવારો કહી રહ્યા છે. શિક્ષકોના હકની કાયમી નોકરી ન આપવા માટે તૈયાર કરવામાં આવેલું ષડયંત્ર છે એવું પણ કહેવાઈ રહ્યું છે. એ લોકો એવું કહી રહ્યા છે કે દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરવા છતાંય કરાર આધારિત નોકરી એમને કરવી પડી રહી છે. અને આ આંકડાઓ માની લો કે અમે આપ્યા એ ખોટા છે, તો સરકાર તો માઈ બાપ છે ને, એમની પાસે તો બધા આંકડાઓ હોય છે ને, જાહેર કરેલા, છુપાવેલા. તો શું આ બાળકોની, વાલીઓની, શિક્ષકોની કે આખે આખા ગામોની કે આખી પેઢીની વેદના સરકારને નથી દેખાતી? ગાંધીનગરમાં ફાઇલોના થોથામાં મોઢું નાખીને બેઠેલા અધિકારીઓ શું વિરોધ કરતા બાળકોની આંખમાં આંખ નાખીને જવાબ આપી શકશે કે સાત વર્ષના બાળકના આઈપીએસ બનવાના સ્વપ્નનું શું થશે?
જ્યારે એની શાળામાં વર્ષોથી શિક્ષક જ નથી? કચ્છમાં ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના, જવાબ આપો, સત્તા તમારી છે તો કચ્છમાં શિક્ષણ માટે તમે કર્યું શું? બધા જ તમારા હોય જ્યારે આટલી મોટી લીડ હોય, સંગઠનમાં તમારી તાકાત ચાલતી હોય, જોર ચાલતું હોય, ગુજરાતમાં તમારું રાજ હોય, તો શિક્ષકો કેમ કચ્છને નથી મળતા? કચ્છને શિક્ષણ અને શિક્ષકો નથી અપાવી શકતા તો તમારી નેતાગીરી શું કામની? જો લોકો મત ન આપતા તો શું નેતાઓ આટલા નબળા હોત? સંપૂર્ણ કચ્છમાં બાળકોના આટલા વિરોધ છતાંય ચૂંટાયેલા પ્રતિનિધિઓ કેમ મૌન છે? આ સવાલ હવે બાળકોની સાથે અમે પણ પૂછી રહ્યા છીએ. આ રાજકારણનો વિષય નથી, પણ બાળકોના ભવિષ્યનો સવાલ છે. અને સરકારને હંમેશા એવી આદત છે કે આક્રોશની તીવ્રતા ચરમસીમા પર ન પહોંચે ત્યાં સુધી જવાબ નથી આપતી. તો આ સવાલ સરકારને છે, શું પોતાની જ શાળામાં બેસીને વિરોધ કરતા કચ્છના બાળકોને તમે રસ્તા પર ઉતરવા મજબૂર કરવા માંગો છો? સરકાર જવાબ આપે કે કચ્છમાં શિક્ષકો ક્યારે મળશે, બાળકોનું ભવિષ્ય ક્યારે સુધરશે, કચ્છના બાળકો ક્યારે ભણશે અને ક્યારે આગળ વધશે? એનો જવાબ છે તમારી પાસે? અપેક્ષા છે કે સરકારના ધ્યાનમાં આવશે અને સ્થિતિ સુધરશે. બાકી તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.